નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝમાં. આજે અમે તમને લઈ જઈએ છીએ દાહોદ શહેરમાં, જ્યાં સરકારી વર્ગ-3ના કર્મચારીઓ માટે બનાવવામાં આવેલી સરકારી વસાહતની હાલત ખૂબ જ દયનીય અને ચિંતાજનક બની છે. આ બિલ્ડિંગો ગમે ત્યારે ધરાશાયી થઈ શકે તેવી સ્થિતિમાં છે, જે કારણે અહીં વસતા 45 જેટલા પરિવારો ભયના ઓથા હેઠળ જીવન ગુજારી રહ્યા છે. થોડા સમય પહેલા રાજ્યમાં ગંભીરા બ્રિજની દુર્ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચાવ્યો હતો. આ ઘટના બાદ રાજ્યના આરએનબી વિભાગે સફળા જાગી રાજ્યના તમામ બ્રિજોનો સર્વે હાથ ધર્યો હતો. આ સર્વે બાદ અનેક બ્રિજોનું સમારકામ કરવામાં આવ્યું, જ્યારે કેટલાકને વાહન વ્યવહાર માટે બંધ પણ કરી દેવાયા. પરંતુ દાહોદમાં આરએનબી વિભાગ હજુ પણ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ લાગે છે.
મારું નામ સંગીતાબેન રાજુભાઈ ડમોર છે. ગવર્મેન્ટ કોલોનીમાં અમે રહીએ છીએ અને આની કોઈ એ નહીં, જવાબદારી કોઈ લેતું નહીં. લખી તો લઈ જાય છે કે આવું છે, આમ છે, તેમ છે, પણ કોઈ જવાબદારી તો કોઈ લેતું નહીં. તો પછી અમે નાના નાના છોકરાઓ લઈને અહીંયા રહીએ છીએ, તેની જવાબદારી કોણ લે? ગમે ત્યારે આ તો પડે તો. અને સળિયા બી દેખાય છે ઉપર. રસોડામાં તો વધારે તમે જોયું જ છે.
હું છેલ્લા 18-19 વર્ષથી અમે સરકારી વસાહતમાં રહીએ છીએ અને કેટલાય સમયથી અમારા આખી સરકારી આખી વસાહતની હાલત જર્જરિત છે અને અમે અમારા જીવના જોખમે તો જોકે રહીએ જ છીએ, પણ સરકારશ્રીને મારી અપીલ છે કે તમે સારી એવી ગ્રાન્ટ આપો, સારો એવો સ્ટાફ ફાળવો કે એવું કામ ગ્રાન્ટ આપ્યા પછી તમે કેટલું કામ કર્યું એની તપાસ રાખો અને કામ થાય. અમારે ત્યાં તો રોડ પણ એટલા ખરાબ છે, બે બિલ્ડિંગ તો હાલ પડી જાય એવી પરિસ્થિતિમાં છે. તો સાહેબને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એનું આ બિલ્ડિંગ છે એને ધરાશયી કરાવો અને જે બી જર્જરિત છે એની ગ્રાન્ટ આપી એને તાત્કાલિક ધોરણે એને સારી કરાવો.
આપ આપની સ્ક્રીન પર જોઈ શકો છો દાહોદની આ સરકારી વસાહતની બિલ્ડિંગોની હાલત કેવી બિસ્માર છે. ધાબાના પોપડા ઉખડી ગયા છે, સળિયા બહાર નીકળી રહ્યા છે અને બીજા માળે ચડવાની સીડીઓ પણ ખસ્તા હાલતમાં છે. બિલ્ડિંગની બહારની દિવાલો જાણે દાયકાઓ જૂની હોય તેમ લાગે છે. આસપાસનો વિસ્તાર તો જાણે કૃત્રિમ જંગલ ઉગી નીકળ્યું હોય તેમ દેખાય છે. અહીં રહેતા લોકોનું કહેવું છે કે તેઓએ અધિકારીઓને અનેકોવાર રજૂઆતો કરી છે, પરંતુ અધિકારીઓ માત્ર વિઝિટ કરે છે, ડાયરીમાં નોંધ કરે છે અને ચાલ્યા જાય છે. કોઈ નક્કર પગલાં લેવાતા નથી. સ્વચ્છતાનો અભાવ, બંધ સ્ટ્રીટ લાઇટ્સ અને ખુલ્લી હાલતમાં પડેલા વીજ મીટરોના કારણે આગ લાગવાનો પણ ભય રહેલો છે. આ વસાહતના કેટલાક બ્લોકો જર્જરિત હોવાના કારણે ખાલી કરાવી દેવાયા છે, પરંતુ આ બ્લોકો હજુ પણ ઊભા છે, જે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે. આજુબાજુની બિલ્ડિંગોમાં રહેતા લોકો માટે આ જર્જરિત બ્લોક એક મોટો ખતરો છે. જો આ ઇમારતો પડી જાય અને કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ?
હું સરકારી વસાહતમાં રહીએ છીએ, ગવર્મેન્ટ કોલોની. અમારે રૂમમાં અંદર સળિયા કટાઈ ગયા છે, પાણીના વરસાદથી પાણી અંદર ટપકે છે. બહારની બિલ્ડિંગો પણ ઈંટો દેખાઈ ગઈ છે. સાહેબો આવી જાય છે પણ કંઈ કરતા નહીં, જોઈ જોઈને જતા રહે છે. અને રૂમમાં જીવજંતુ બી ભરાઈ જાય તો અમારો ડર રહે છે કે કંઈક થઈ ના જાય. અંદરથી પાણી ટપકે છે, બહુ પોપડા ને એવું બધું ટપકે છે, તો એની કોઈ વ્યવસ્થા જલ્દી જલ્દી થાય એવી અમારી નમ્ર વિનંતી.
આ બિસ્માર હાલત આરએનબી વિભાગની ઉદાસીનતા અને સરકારી તંત્રની બેદરકારીનું જીવતું જાગતું ઉદાહરણ છે. DTV ન્યૂઝ માંગ કરે છે કે તાત્કાલિક આ વસાહતનું સમારકામ કરવામાં આવે અને અહીં રહેતા પરિવારોની સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવે. આપનો આભાર. અમારી સાથે જોડાયેલા રહો DTV ન્યૂઝ સાથે, કારણ કે અમે લાવીએ છીએ સત્ય તમારા સુધી.